ગુજરાતમાં જે ભાજપના નેતા છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાની વાત કરી રહ્યા હતા તે અત્યારે રાત દિવસ જોયા વગર દોડા દોડી કરી રહ્યા છે, કેમ કે ક્ષત્રિય મામલે જે વિવાદ ઊભો થયો છે તે શાંત પડી નથી રહ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ઉત્તર ગુજરાતની જે ચાર સીટો છે તે ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે, કેમ કે ઉત્તર ગુજરાતમાંથી અનેક દિગ્ગજ નેતાઓ રાજ્ય કક્ષાએ તેમજ કેન્દ્ર કક્ષાએ પહોંચ્યા છે અને સારા હોદ્દા મેળવ્યા છે. તેમાં ઉત્તર ગુજરાતની બનાસકાંઠાની જે સીટ છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે rekhaben chaudhary, તેઓની ગઈકાલે સભામાં ક્ષત્રિય સમાજના લોકો પહોંચ્યા હતા અને રૂપાલા મામલે તેઓનો વિરોધ પણ નોંધાવ્યો હતો. હજી ગઈકાલે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ રત્નાકર જે પ્રભારી છે ગુજરાતના, તેમણે હિંમતનગર ખાતે મિટિંગ કરી હતી, પરંતુ તેનું હજી સુધી કોઈ પરિણામ દેખાતું નથી. સૌ પ્રથમ તો આ જે વિરોધ કરવા પહોંચેલા લોકો હતા તેઓએ વિરોધ કર્યા બાદ શું કહ્યું તે આપ સાંભળો.
જે rekhaben chaudharyની મિટિંગ હતી ત્યાં વિરોધ કરવામાં આવ્યો હતો. અમારી બેન દીકરી વિશે ખરાબ ખરાબ શબ્દો બોલનાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી, તેથી અમારા દરબાર સમાજમાં પૂરજોશથી રોષ ભરાયેલ છે અને આજે અમે પૂરજોશથી વિરોધ કરીએ છીએ અને ભારત ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરી કોંગ્રેસને સમર્થન ટેકો કરીશું.
જે અમને પોલીસ સ્ટેશનમાં દબાવવામાં આવ્યા એક આઈપીએસ અધિકારી અને ખોટી રીતના અમને કે તમે આ કોમ કેમ કરો છો, ઓમ છો. આ અમારે એક સમાજને માટેનું જે હતું અને ઓનો અમે હવે ભાજપનું ભેગા હતા, પણ હવે અમે બધા થઈ ભાભર સમાજ અને જાગીરદાર સમાજ ભાભર તાલુકાના બધા આનો ખૂબ વિરોધ કરશું અને હવે અમે બટનથી જવાબ આપશું એનો.
આ ઘટના બની હતી ભાભરમાં. ભાભરમાં ભાજપના ઉમેદવાર rekhaben chaudharyને પ્રચાર ચાલી રહ્યો હતો અને તે દરમિયાન ક્ષત્રિય સમાજના પચીસ જેટલા યુવાનો ત્યાં પહોંચે છે, રૂપાલા હાય હાયના નારા બોલાવે છે અને ત્યારબાદ પોલીસ તેમની અટક કરે છે. ઉત્તર ગુજરાતમાં આ જે આગ પહોંચેલી છે તે ભારતીય જનતા પાર્ટીને દજાડશે તેવું હાલ દેખાઈ રહ્યું છે. સંકલન સમિતિ છે તેઓએ પણ ધર્મરથની જાહેરાત કરી છે ને અંબાજી ખાતેથી ધર્મરથનું તેઓ પ્રસ્થાન કરવાના છે. તેમજ ક્ષત્રિય સમાજના લોકો જાહેરમાં હવે કહી ચૂક્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવશે અને આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વોટ આપવામાં આવશે. હવે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ અત્યાર સુધી ઊંઘતા દેખાઈ રહ્યા હતા તેઓને લોકસભાની ચૂંટણીમાં નુકસાન થવાના ડરથી ભાગમ ભાગ કરી રહ્યા છે. આવા આરોપ ક્ષત્રિય સમાજના લોકો જ લગાવી રહ્યા છે. જોઈએ આવનારા સમયમાં નરેન્દ્ર મોદીની પણ સભા યોજાવાની છે અને ત્યારબાદ આ ક્ષત્રિય આંદોલન શું સ્થિતિમાં પહોંચે છે અને આવનારા દિવસોમાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.